નાની પાલ્લી ગામે અમારે આધાર કાર્ડનો પ્રશ્ન બહુ એ થયો છે. એના કારણે અમારા કોઈ પણ કામ થતા નથી અને અમારા ગમે તે અમે કામ કરવા જઈએ તો અમારે ઓનલાઈનમાં નાની પાલ્લીના લીધે નાની પલ્લી બોલે છે. આના લીધે અમારા ગામમાં દરેક કામ અટવાઈ રહે છે. તે બદલ અમારા ગામમાં નાની પાલ્લીના જગ્યાએ નાની પલ્લીના જગ્યાએ નાની પાલ્લી ગામ લખાય એ બદલ અમે બધા નમ્ર વિનંતી કરીએ છીએ, કારણ કે અમારે છોકરોના કોઈ પણ દાખલા કઢાવવા જઈએ તો એ પણ અમારું કામ થતું નથી, કારણ કે ઉપર સોફ્ટવેરમાંથી જ આવું આવે છે એવું કહેવામાં આવે છે. એટલા માટે અમને આટલું કરી આપો.
આધારના સોફ્ટવેરમાં મહીસાગર જિલ્લામાં કેટલાક કેટલીક ભૂલો અમને ધ્યાને આવી છે. એ મુજબ દાખલા તરીકે પાલ્લી, લુણાવાડા તાલુકાનું પાલ્લી ગામ છે, તો પાલ્લી ગામમાં પલ્લી ગુજરાતી શબ્દ પલ્લી લખાય છે, જ્યારે અંગ્રેજી શબ્દ પાલ્લી છે, એ બરાબર છે, પણ ગુજરાતી શબ્દ પલ્લી હોવાના કારણે કંઈ પણ સુધારો વધારો કરવા માટે કોઈ ડોક્યુમેન્ટ આપીએ તો એમાં કોઈ સુધારો વધારો થતો નથી. એવી રીતે મહીસાગર જિલ્લામાં વીરપુર તાલુકાના ગામો છે, બાલાસિનોર તાલુકાના પણ આવી રીતે ગામો છે. અંગ્રેજીમાં બરાબર હોય પણ ગુજરાતીમાં થોડો ફેરફાર હોય તો એના ફેરફાર, એના સુધારા માટે, સોફ્ટવેરમાં સુધારો કરવા માટે અમે સરકારમાં સુઓમોટોથી અમારે અમને ધ્યાને આવતા અમે દરખાસ્ત કરી દીધી છે. સુધારો થઈને આવેથી જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.